અને આ તરફ Ahmedabad ના Vastralમાં ફરી એકવાર કપિરાજનો આતંક જોવા મળ્યો. છેલ્લા ઘણા સમયથી આપણે આ પ્રકારની માહિતી અને સમાચારો સાંભળતા આવ્યા છે. કપિરાજનો આતંક કે જેણે બાળકોને બચકા ભર્યા હતા, કેટલીક મહિલાઓને બચકા ભર્યા, ત્યારે Vastralમાં છેલ્લા કેટલાય સમયથી કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે, જે હવે વધી રહ્યો છે. શ્રીધર પેરાડાઇઝ સોસાયટીમાં એક બાળકી પર કપિરાજે ફરી એકવાર હુમલો કર્યો છે. સંવાદદાતા પ્રદીપ કચિયા આપણી સાથે જોડાયા. પ્રદીપ, Vastralમાં કપિરાજનો આતંક વધ્યો.
બિલકુલ રાધા, Ahmedabad શહેરની અંદર છેલ્લા કેટલાક દિવસથી કપિરાજનો આતંક જે છે તે જોવા મળી રહ્યો છે. 2 દિવસ પૂર્વ પણ Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારની અંદર આવેલા Vastralની અંદર કપિરાજનો આતંક જોવા મળ્યો હતો. જોકે ફોરેસ્ટ વિભાગની ટીમ દ્વારા 6 કલાકની મહેનત બાદ એ કપિરાજને જે છે તે પાંજરે પૂરવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે વધુ એક વખત વસ્ત્રાલ વિસ્તારની અંદર આવેલી શ્રીધર પેરેડાઇઝ સોસાયટી જે છે કે તેમાં એક બાળકીને જે છે તે કપિરાજ દ્વારા બચકું જે છે તે ભરવામાં આવ્યું હતું, જેના કારણે બાળકી જે છે તેને હાલ તો સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. પૂર્વ વિસ્તારની અંદર છેલ્લા 3 થી 4 દિવસની અંદર આ પ્રકારની અનેક ઘટનાઓ બની છે, જેને લઈને ફોરેસ્ટ વિભાગને જાણ પણ કરવામાં આવી છે. તેમ છતાં કાર્યવાહી ન થતા હોવાને લઈને આ ફોરેસ્ટ વિભાગની ઉપર સવાલો જે છે તે ઉભા થઈ રહ્યા છે અને બીજી તરફ કામગીરીને લઈને સવાલો ઉભા થતા પૂર્વ વિસ્તારના લોકો જે છે તે હાલ રસ્તા ઉપર નીકળવા માટે પણ ડરી રહ્યા છે. જી.
જી પ્રદીપ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો શ્રીધર પેરાડાઇઝ સોસાયટીમાં એક બાળકી પર કપિરાજે હુમલો કર્યો. હવે ટીવી સ્ક્રીન પર અલગ અલગ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કપિરાજનો આતંક આ જ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી મચી રહ્યો છે. તારીખ 9/7/2024ના પહેલા જે દ્રશ્યો છે એ કે જ્યારે કપિરાજનો આતંક એક બાળક પર સાથે મહિલા પર હુમલો કરવામાં આવ્યો હતો. આ તરફ આજના દિવસના દ્રશ્યો છે કે કપિરાજે ફરી એકવાર હુમલો કર્યો છે.